જો આ વસ્તુ આ ભાઈ ફોલે છે, બરાબર છે. આને શું કહેવાય? શું આને?
BADAM DABLA.
BADAM DABLA. હવે આ ફોલ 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 તો ભાઈ જો આ રીતનું છે ને, આની અંદર આખું નીકળે છે અને આ ખાઈ જવાનું.
આ ખાઈ જવાનું.
તો કેવું કેટલા નીકળે?
25 જેટલા.
આવા 25 દાણા આની અંદરથી નીકળે છે ભાઈ. જુઓ આ છે ને આખું 25 રૂપિયાના. મિત્રો સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતીમાં. અમે અહીંયા જે તિબેટિયન શરણાર્થીઓ જે ગરમ કપડાની માર્કેટ છે ત્યાં આગળ જે એક વસ્તુ છે તમે જુઓ છો, બરાબર? તમે જુઓ છો આ કંઈક અલગ પ્રકારની આખી વસ્તુ અમને અહીંયા આગળ જોવા મળી છે. અને વસ્તુની જો વાત કરવામાં આવે ને તો આ ભાઈ એવું કહે છે કે આને કંઈક બદામ ડાબલા કહેવાય. તમે પણ ગમે ત્યાંથી આખા ગુજરાતમાંથી જોવો છો, કોમેન્ટ કરી શકો છો આ વસ્તુ શું છે. ભાઈ બતાવો તો આ છે શું આખું બતાવો તો મને. તો જુઓ આ વસ્તુ આ ભાઈ ફોલે છે, બરાબર છે. આને શું કહેવાય? શું આને?
BADAM DABLA.
BADAM DABLA. હવે આ ભાઈ આને છે ને બદામ ડાબલા કહે છે. હવે આ બદામ ડાબલા હકીકતમાં થાય છે ક્યાં, કઈ રીતના છે, ક્યાં વપરાય છે, ખાવામાં વપરાય છે, આની કિંમત શું છે?
10 રૂપિયા.
આની કિંમત 10 રૂપિયા છે. અને અહીંયા આ જે છે દેવી પૂજક સમાજના જે છોકરાઓ છે એ અહીંયા વેચે છે, બરાબર. હવે ભાવનગરમાં આપણે આ બીજે કંઈ જોયું નથી આ બદામ ડાબલા, બરાબર છે. હવે તમે જોતા હોય તો આ તમે કોમેન્ટ કરી શકો છો કે આ વસ્તુ શું છે. જો આ છોકરાએ ફોલ્યું ભાઈ, ફોલ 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 તો ભાઈ જો આ રીતનું છે ને આની અંદર આખું નીકળે છે અને આ ખાઈ જવાનું.
આ ખાઈ જવાનું.
તો કેવું લાગે આ?
મીઠું લાગે.
એટલે કેવું એમ આમ સ્વાદ કેવો આવે? એમ કાજુ જેવો આવે?
કાજુ જેવો આવે.
કાજુ જેવો આવે. તો આનું નામ ઈ જ છે ને, શું છે?
કાજુ જ છે.
કાજુ જ છે એમ. જુઓ આ રીતનું છે ને આ ફળ આવતું હોય છે.
આ જો આમ ખોલવાનું, આમ ખોલવાનું, જો આમ ખોલવાનું.
હા,
ખોલી પછી આને ખોલવાનું.
આ રીતનું છે ને આ ખોલવાનું, એની અંદર એ પાછું એક આખું લેયર આવે છે, બરાબર, પીળા કલરનું. જુઓ
ધોળા કલરનું આવે.
નહીં, આ અત્યારે પીળા કલરનું છે, બરાબર. હવે એની અંદર છે ને આખું વ્હાઈટ કલરનું આવે છે, બરાબર છે. ઈ આખું છે ને ફોલી આખું ખાવાનું હોય છે એમ કહે છે આ લોકો. અને આની ભાવની વાત કરીએ ને તો આવડો આ એક નંગ છે એ 10 રૂપિયાનું આવે છે. અને આ આપતો ભાઈ આખું જો એ આખું નંગ છે ને એ તોડે ને તો આની અંદરથી આવા કટલી આવા દાણા નીકળે છે અલગ અલગ પ્રકારના. કેટલા નીકળે?
25 જેટલા.
આવા 25 દાણા આની અંદરથી નીકળે છે ભાઈ. જુઓ આ છે ને આખું 25 રૂપિયાના દાણા નીકળે. આ તમે ક્યાંથી લાવો છો? હે, જુનાગઢથી.
જુનાગઢથી.
અહીંયા કઈ ભાવનગરમાં નથી મળતું? અને બીજા વેચે છે?
બીજું વેચતાય નથી. એટલે આવી રીતે છે ને આને છે ને આ લોકો હથોડાથી, જો આ હથોડો રાખ્યો છે અહીંયા, આ તોડે છે, તોડીને છે ને આવું નીકળે છે. પછી આ નીકળે ને એટલે આની અંદર આખું જે ફોલીને આની અંદરથી બીજું જે આખું લેયર નીકળે છે, જુઓ.
અને આમ ખોલવાનું.
એ આ છે શું? આ આવડું આ શું છે?
હા, અહીંયા શાળામાં જવો.
હે?
શાળામાં જવો.
શાળામાં જ આવે એમ?
હા.
અને કહેવાય શું આને?
હા, આને BADAM DABLA કહેવાય.
આને શું કહેવાય? એ ક્યાં અહીંયા ભાવનગરમાં થાય છે?
ના, બહારથી લાવી અમે.
ક્યાંથી બહાર?
જુનાગઢ બાજુ પંચીના મેળામાં આવે.
અને આ પાછું શિયાળામાં જ આવે એમ? અને આને ખાવાથી શું ફાયદો શું?
ખાવાથી ફાયદો, ડાયાબિટીસ હોય એવું બધું હોય ને તો કાંઈ ના કાંઈ થાય નહીં.
હા હા. અને અંદર આપણે ઓલા દાણાની સ્વાદની વાત કરીએ તો એ કેવા આવે દાણા?
અવાજમાં તો એ ભાઈ આપણે કાજુ બદામ ખાધું કે ને એવું ખાવા.
હા હા. એટલે જ આને ઓલું શું કહેવાય,
BADAM DABLA.
BADAM DABLA, એટલે જ BADAM DABLA કે બદામ જેવો સ્વાદ આવે છે આની અંદર.
હા,
બરાબર. તો આ ભાવનગરમાં બીજા કોઈ નથી વેચતું આવું?
ના ના, અહીંયા અમે ખાલી અત્યારે આ સિઝન પૂરતું તો અહીંયા આ ઉઈ જાય, પછી અમે ન વેચીએ, પછી ન મળે, ન પછી ન મળે, ન મળે.
હા, પછી અહીંયા ન મળે. પછી આ કદાચ જોતું હોય તો આ ક્યાં મળે? શિયાળા પછી મળે જ નહીં. આના કઈ ઝાડવા હોય કે શું હોય
ના, ઝાડવા હોય ને, ઝાડ જેવું એ થાય નહીં ને.
એમ? તો એમ નહીં, આપણે ભાવનગરમાં ઝાડવા હોય કે જુનાગઢમાં કે
એટલે જુનાગઢમાં વધારે રહેતા.
આવડવા?
હા,
અત્યારે આ કેટલા રૂપિયાનો નંગ વેચે છે ભાઈ?
10 રૂપિયા.
10 રૂપિયાનો. બધા લઈ જાય છે બહુ એમ?
હા હા, બધા લઈ જાય, બધા લઈ જાય.
તમારું નામ શું?
હા, નરેશભાઈ.
તમારું નામ શું? આ જોતા હોય તો અહીંયા આગળ મળે,
હા ભાઈ, શાળામાં મળે, બાકી ભાઈ ઉનાળામાં ન મળે.
આડા દિવસે અહીંયા આગળ ન હોય ને ટૂંકમાં.
હા, આડા દિવસે ન હોય.
તો મિત્રો જુઓ, આ જે ભાઈએ આપણે નરેશભાઈએ જે કીધું ને એ BADAM DABLA અમે તમને જે બતાવ્યા જે તમે જોવો છો, બરાબર. અને ખાસ કરીને જો વાત કરીએ ને તો એણે એમ કીધું કે શિયાળામાં જ આ વસ્તુ આખી આવે છે, ઉનાળામાં નથી મળતા ને.
શાળામાં મળે ભાઈ, ઉનાળામાં ન મળે. ઉનાળામાં ન
એટલે ઉનાળામાં છે ને ભાઈ આ પછી જે BADAM DABLA છે ને એ કઈ મળતા નથી. અને અહીંયા જે દેવી પૂજકના સમાજ અહીંયા ક્યારે કેટલા વાગ્યા સુધી ઊભા હોય તમે વેચવા?
મળે. આ બંધ થાય એટલે પૂરું.
સવારના,
સવારમાં પછી એને સાંજે.
સાંજે જ આવો?
6 વાગ્યાથી ના 10, 10:30 વાગ્યા લગી.
હા છે, 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી હોય છે. અને આ રીતનું આ એક આખું ફળ હોય છે ને આ લોકો અહીંયા વેચે છે. આ હથોડી રાખે છે, પબ્લિક બહુ લઈ જાય.
આ બધા પબ્લિક લઈ જાય છે.
અને આની જો કિંમતની વાત કરીએ ને ભાઈ તો 10 રૂપિયાનું આનું એક આખી કિંમત છે જે તમે જોવો છો. ને આ બધા છોકરાઓ છે એ અહીંયા વેચતા છે. તો ખાસ આ જે વસ્તુ અમે જોઈને એક આખી નવી હતી. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી અલગ અલગ પ્રકારની જ માહિતી અમે મોકલતા હોઈએ છીએ.
પબ્લિક.